એક મોટો વાટકો વટાણા લઈ તેને પાણીથી સરખા ધોઈ અને ગરમ પાણી નાખી અને 4થી 5 કલાક તેને પલાળી રાખવાના. હવે 4થી 5 કલાક પલળી જાય એટલે કુકરમાં દોઢ વાટકો પાણી, એક ચમચી મીઠું નાખી અને 5થી 6 વિસલ થાય ત્યાં સુધી તેને બાફવાના. બફાઈ જાય એટલે એક વાસણમાં તેલ, હિંગ, જીરું, લસણની પેસ્ટ, લીલી સમારેલી ડુંગળી નાખી અને સાંતળવું. હવે ડુંગળી સંતળાઈ જાય એટલે તેમાં ટમેટું નાખી અને બાફેલા વટાણા નાખી અને ઉકાળવું. ઉકળી જાય એટલે બાફેલા બટાટા, હળદર પાવડર, મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, છેલ્લે ગરમ મસાલો નાખી અને ગરમ પાણી, જરૂર મુજબ ગરમ પાણી નાખી અને ઉકાળવું. 4-5 મિનિટ ઉકળી જાય એટલે તેમાં તે લીંબુ નીચોવી અને પાછું 1થી 2 મિનિટ ઉકાળવું. આટલો રગડો છે એ ઘરના 4થી 5 સભ્યો માટે તૈયાર થશે. હવે રગડો ઉકળી જાય એટલે તેમાં લીલા ધાણા નાખી અને હલાવી અને એકાદ મિનિટ ઉકાળી અને ગેસ બંધ કરી દેવાનો. હવે એક ડીશમાં પાઉંના કટકા નાખી ઉપરથી જરૂર મુજબ રગડો નાખી લાલ મરચું અને લસણની ચટણી નાખવાની, લીલું મરચું અને ધાણાની ચટણી નાખવાની, આંબલી અને ગોળની ચટણી નાખવાની, તળેલા શિંગદાણા, ઝીણી સમારેલી ડુંગળી અને છેલ્લે ઝીણી સેવ ભભરાવી અને ગરમ ગરમ રગડાને પીરસવો.